આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
તો એ બધું ખાધું ને એનું કારણ જ ઈ એમ કે એને તમારે મજા નહોતી આવતી.
હા. હા.
એ તો એ સમજાય જાય ને, બરાબર ને?
હા.
પછી બીજે ક્યાંય થયું કે નહીં એનું?
એનું થઈ ગયું. એની બે લગભગ એક વાર તો થઈ ગયું હતું, બીજી વાર હું મારી હારે સગાઈ થઈ. એક વાર લગ્ન એના થઈ ગયા હતા.
એક પેલા લગ્ન થયેલા જ હતા ને પછી તમારી સગાઈ પાછી થઈ એમ.
હા હા હા.
અને તમારે એ નો ટકી એમ ને?
હા.
તો ત્રીજી વાર થયું કે નહીં?
ત્રીજી વાર થઈ ગયું હોય.
હે, ઠીક ઠીક.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ ધર્મેશભાઈ બોલું.
બોલો ધર્મેશભાઈ.
એ તમે કીધું ને થોડીક વાર પછી ફોન કરજો.
હા, કીધું તો સાચું તમારું.
હમ.
હમ હમ.
તો આ વોટ્સઅપ નંબર હે તો બાયોડેટા મોકલો.
બાયોડેટા એક મિનિટ હો.
હમ.
તમારો પેલા વિગત હું લઈ લઉં. તમારો વોટ્સએપ નંબર છે ને?
હા હા.
એક જ મિનિટ ચાલુ રાખો. હમ બોલો તો નંબર બોલો તો.
નવ્વાણું બસો ત્રેપન
નવ્વાણું બસો ત્રેપન
બોતેર બે પિસ્તાલીસ.
બોતેર બે પિસ્તાલીસ.
હા.
બોતેર ને સગડે હાથડે બગડે.
હા.
હમ બોલો તો નામ બોલો તો.
ધર્મેશભાઈ કાંતિભાઈ વાઘેલા.
ધર્મેશભાઈ કાંતિભાઈ વાઘેલા. રહેવાનું ક્યાં તમારું?
રાજકોટમાં હોડકો પાસે આશાપુરામાં.
રાજકોટ. મકાન પોતાના છે?
હા, એક મકાન છે, બીજું મકાન લીધું હમણાં.
મકાન પોતાના.
હમ. હમ.
બીજું મકાન પણ લીધું. એ કોના માટે?
હા. એ આપણા માટે કામ, દુકાન અને રહેવા માટે થઈ શકે ને એટલે હે ને.
એ કેટલામાં લીધું?
એ ચૌદ લાખમાં લીધું.
ચૌદ લાખમાં છે.
હમ. રોડ ઉપરનું છે.
હે,
હમ.
હમ તો તો સારું કહેવાય. બરાબર. હું કામ શું કરો છો?
ફેબ્રિકેશન કામ, ડેલી દરવાજા, ગ્રીલ હે, સેટી હે, પલંગ હે,
હે. હા.
એ બધું બનાવું.
ફેબ્રિકેશન.
હમ.
કેટલા કમાતા હશો
ત્રીસ હજાર રૂપિયા
મહિને?
હમ.
હમ. પરિવારમાં કોણ કોણ?
મમ્મી, પપ્પા, ભાઈ, ભાભી.
ભાઈ કામ કરે તમારી હારે?
ના, એ એની રીતે કામ કરે, હું મારી રીતે કામ કરું.
હમ. એના લગ્ન થઈ ગયા? એટલે ભાભી છે તો લગ્ન થઈ જ ગયા હોય ને?
એના લગ્ન થઈ ગયા. હમ.
બાળકો છે ને?
એના છે બે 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 એક બાબુ.
હમ. બે બેબી ને એક બાબુ.
હમ.
બરાબર. હમ હમ.
મારી ઉંમર ચાલીસ વર્ષ છે.
એટલું બધું કેમ થઈ ગયું?
શું કરવું આમાં, પ્રગતિ કરવામાં હે ને
હમ.
ટાઈમ વયો જાય.
નહીં પણ કંઈક એકાદ વાર તો થયું હશે ને?
ના, સગાઈ થઈ હતી આજથી પાંચ વર્ષ પહેલા.
એ પાંત્રીસ વર્ષે સગાઈ થઈ ને એ તૂટી ગઈ.
હા, એને સીધે સાદો લાગી ગયો હું.
હે.
એ કે સાસ બોલે ચાલે હોશિયાર જોઈ, ટેલેન્ટ વાળો માણસ જોઈ, એવું એની ફરમાઈશ હતી.
હમ
પણ આપણે સગાઈ થઈ હોય તો સાદા મીડિયમમાં જ વાત કરવાની હોય, ખોટી ઊંચી ઊંચી ન કરવાની હોય.
હમ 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 હમ. સમાજમાં થઈ હતી કે બહાર ક્યાંય?
ના, સમાજમાંથી હતી.
એમને એટલા બધા સીધા છો કે એને એમ લાગ્યું કે હાવ સીધો માણસ?
હા.
હે, એટલા બધા સીધા છો તમે?
અરે અત્યારે છોકરીઓને લેટેસ્ટ બહુ ગમે છે. આપણને તો સાદાઈમાં મીડિયમમાં રહીએ આપણે.
હે હે.
હા.
લેટેસ્ટમાં શું ગમે એમને?
લેટેસ્ટમાં એટલે હે ને રોજે રોજ નવા કપડાં પહેરે ને આખો દિવસ એની દિવસના દસ બાર ફોન ફોન કરે ને
હમ હમ.
એવું બધું. ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટ ને એ બધું કેવું પડે સવારે સવારે ને હાંજેકના.
<laughs> હે
એવું આપણે નહોતા કહેતા. આપણે કેમ છે ને કેમ નથી ને કેવો વરસાદ ને શું કરે મમ્મીને, શું કરે પપ્પા,
હે. હમ હમ
ભાઈ શું કરે, એવું બધું કેમ છે ને કેમ નથી એવી બધી વાત કરતા હોય.
હમ હમ
એક દોઢ મહિના હે ને
હમ
રહ્યું.
હમ.
એ કઈ કે તમારા ભાઈબંધ દોસ્તાર કોઈ નથી તમને કોઈ શીખડાવે એવા?
હા.
<laughs> હા.
હે. હમ.
તો એ કંઈક બીજું કંઈક બોલે તો આપણે બોલીને આપણે શું કેમ સામેથી આપણે
એમને તમારે ગુડ મોર્નિંગ ગુડ નાઇટ ની તો કેતા આવડતું છે ને, એટલું ન આવડે?
અરે બધું આવડતું હોય
તો પછી કેમ નહોતા કેતા?
પણ આપણને એવું ખ્યાલમાં ન હોય હું કે આવું બધું.
હે નહીં ઈ નહીં.
મુલાકાત અમારી સગાઈ થઈ હતી ને ત્યારે મુલાકાત નહોતી થઈ, ખાલી ચા દેવા આવી ને બસ.
અચ્છા, મેં ખાલી ચા દેવાની હગાઈ કરી લીધી,
હા બસ, બાકી ઓમ બીજી કઈ વાતચીત કે હે ને એવું કઈ મુલાકાત નહોતી ને વાતચીત નહોતી.
કાંઈ વાતચીત ન કરી? કેમ તમે નો ડિમાન્ડ કેમ ન રાખી એમ કે મારે વાતચીત કરવી છે એવી ડિમાન્ડ કેમ ન રાખી?
વાતચીતમાં વાતચીત આપણે કરવા માંગતા હોય પણ એ આગળ બોલે તો કામનું ને, પછી રહી રહીને બોલે તો આપણને એમ થાય કે આને હે ને બીજું વધારાનું આપણે બોલશું
એમ નહીં પણ હા હા
તો ખોટું લાગી જાય. એના કરતાં જે વ્યવસ્થિત રીતે વાતચીત થતી હોય એ પ્રમાણે કરાય.
ના
હમ
નહીં બોલવામાં નહીં ગુણ એમ ને?
હમ
એટલે બોલ્યા નહીં તમે તો હા ગયો હા વાતમાંથી.
હા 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 ઓછું બોલી બોલી કરે, વાત વાતચીત જે થતી હોય એ કરે.
હમ એમ નહીં પણ ફોનમાં તો પછી વાત થતી હોય કે ન થતી હોય?
હા, તો એ કે દસ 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 વાગી ગયા અત્યારે અમે બધા હુઈ ગયા હોય.
તો પછી એમાં એટલે એટલે તમે ફોન કરો ત્યારે એમ કે
હા, કે હું ફોન કરતો ને તે નાના છોકરા હે ને મારા ભત્રીજો ને બધા આવતા હોય, એ બધા દેકારો કરવા માંડે.
હા હા
આપણને પેલા સ્ટાર્ટિંગમાં ખબર ન હોય કે એકલા હોય ને ત્યારે હે ને વાતચીત કરે. ફોન કરી વાંહે વાંહે હે ને
હમ છોકરા હે તો તમને એટલી ખબર ન પડે કે એકાંતમાં જઈને વાત કરવી પડે આપણી બાઈ વારે?
આવ્યા રાખે. હા, પણ ફોન અચાનક આપણા કામે જ ના આવ્યા હોય બરાબર.
ભલે સામેથી આવે તો એ અગાશી પર વ્યૂ જવાય, બહાર વ્યૂ જવાય, એવું ન થાય?
હા, થઈ શકે.
પાંત્રીસ વર્ષે તમને એટલું નહોતું આવડતું?
બધુંય આવડતું તો હોય બધુંય, પણ આપણને એમ થાય કે ખોટું આપણે આવી રીતના વાતચીત કરશું ને વાતમાં આવશું
પણ તો કેમ તમને ન કરી? હા
એના કરતાં ઓછું ઓછું બોલવું સારું.
ભયમાં જાય એમ ને?
હમ
એટલે ભાઈ એવો ભય થોડો રખાય કાંઈ. અત્યારે તો છોકરીને બહુ બધું ગમતું હોય, ફોન ઉપર વાતો કરે.
હમ હમ
હે એમ જ ગમતું હોય ને છોકરીઓને. અત્યારે શું ગમે હાલો ગયો.
હા, ત્યારે ભાઈબંધ દોસ્તાર મારા ઓછા હતા,
હે હવે થઈ ગયા?
હવે થઈ ગયા.
હાલે
હવે મીડિયમમાં, બહુ એટલું બધું નહીં, કારણ કે આપણે ધંધામાં વધુ ધ્યાન દેતા હોય.
હા સમજો. ધંધામાં ધ્યાન દે વાત સાચી છે, એ તો જરૂરી છે ધંધો એ તો, પણ હારોહાર જે આપણે છોકરીઓને ગમતું હોય ને એવું એવું પણ કરે રાખવું પડે સમજ્યા?
હમ
તમે ખાલી ધંધામાં ધ્યાન દે રાખો ને તો પછી કાંઈ તો ઠીક છે, તમારી હગાઈ તૂટી ગઈ, બાકી ઘરવાળી હોય ને તોય વહી જાય.
હા
આને આને તો પૈસા કમાવા છે, બીજું કાંઈ પડી જ નથી લાગતી એમ.
હા હમ
શું થાય એને?
હમ
એને એમ થાય કે આને પૈસા કમાવા, આને કાંઈ પ્રેમ પ્રેમ જેવું કાંઈ છે નહીં.
હમ
અને અત્યારે છોકરીઓને પ્રેમ ને લાગણી હરવા ફરવાનું મોજ શોખ કરાવવાનું એવું જ ગમે, સમજ્યા?
હા.
હા, એ વાત સાચી છે.
ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં જોઈ જોઈને, સમજ્યા, સિરિયલો બિરિયલો જોઈ જોઈને એને બધાને શોખ એવા બધા થઈ ગયા હોય, તો એના એના શોખ બધા પૂરા કરવા પડે એમ.
હમ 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 બરાબર છે.
કરવા પડે ને?
હા, એ વાત હા સાચી છે.
હા, તો પછી તમે એ પૂરા ન કરો તો એ તો તમે ગમે એટલા વર્ષે કામ કરશો લગ્ન તોય તમારું નહીં ટકે તો.
હમ હમ એક એક જ મહિનો થયો હતો, એક જ મહિનો થયો હતો ખાલી.
બરાબર ને? હવે તમને ભાન થઈ ગયું ને? અરે એક મહિનામાં તો જલસો કરાવી દે ભલા મને. હું એમ કીધું હે, ખાલી માણસ ચોવીસ કલાક મળે તોય પૂરું કરી દે.
હા. હમ
તમને તો એક મહિનો મળ્યો તો હે, બીજા કોઈને ભારતને એવું કરાવી દેવાય.
હા. હા.
હું એવું હોય ને, સ્ત્રી પાત્રને ઓળખતા શીખી જવું પડે, સમજી લ્યો.
હમ
તો આ બધી આ બધી આ શું છે, આ બધા ગુણ હોય ને એ એનો વાંધો નથી આવતો, બાકી તો ઘણા બધા હેરાન થાય છે.
સાચી વાત છે તમારી. હમ હા.
બરાબર ને? હમ એવું છે.
વખાણ કરવા પડે, વખાણ કરવા પડે,
હા, વખાણ કરવા પડે. <laughs> સાચું સમજાય.
વખાણ કરવા પડે.
હા, એમને એમ તમે ઓલું કરી રાખો તો શું હાલે એમ.
હમ બરાબર છે.
અને શરૂઆતમાં તો વખાણ કરવા જ પડે એમ, બરાબર ને?
વખાણ કરવા પડે.
હા, એ તમને ન આવડ્યું હોય એમ.
હમ
તમારે ભલે એ આમ હેમા માલી જેવી ન લાગતી હોય, પણ કેવું પડે હેમા માલી જેવી છે એમ. શું કેવું પડે, <laughs> બરાબર?
બરાબર. હમ હમ હા હા.
ઓળખો ને હેમા માલી કોણ છે? હા, બસ એમ. એ સુંદર ડ્રીમ ગર્લ હતી, બરાબર.
ડ્રીમ ગર્લ.
હા, અત્યારે તો એની ઉંમર થઈ ગઈ છે.
હમ
અત્યારે તો આલિયા ભટ્ટ ને ઘણી આવી ગઈ છે, બરાબર ને?
હમ હમ
ઐશ્વર્યા રાય, બરાબર ને?
હમ
એટલે તમારો
તો હજી નામ હે ને, નામ હે હજી, હે ને, પહેચાન હે હજી સંસદમાં હે ને ઈ ભલે ગઈ થઈ ગઈ પણ હે ને પાંચસો જણા હે ને એ હાલી જતી તો હે ને
હા, હેમા માલિની નામ, હેમા માલિની નામ થોડું વહી જાય કે. હા, તો પછી હમ. હા, તો પછી ફિલ્મ બિલમ જોવો છો કે નથી જોતા?
થાય. પિક્ચર નવું લાગે એટલે હું જોવા જાઉં, પિક્ચરનો શોખીન.
શું વાત છે!
હમ
તો પણ જેની હારે હગાઈ થઈ હતી ને એને લઈ જવાની જરૂર હતી તમારે.
હા.
એ કર્યું તું કે નહીં?
ના, લઈ લઈ ગયો તો મેં એને થમ્સ થમ્સઅપ લઈ દીધી હતી. થઈ હતી ને થમ્સઅપ લઈ દીધી, કેચબરી બે લઈ દીધી હતી.
હા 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 પછી
તો એક એક માજા લઈ દીધી, તો એક કોઈ વસ્તુ પીધી નહીં, એમને એમ રાખી દીધી.
કાંઈ કાંઈ પીધું જ નહીં?
હા.
અને પછી ફિલ્મ કયું દેખાડ્યું?
એને પિક્ચર મેં કીધું પિક્ચરમાં જવું હોય, એ કે ના હો, પિક્ચરમાં મને ન ગમે.
હા હા, ઠીક, સમજાઈ ગયું. ટૂંકમાં તમારી હારે સેટિંગ હતું નહીં એ પાકું.
હમ
તો એ બધું ખાધું નહીં એનું કારણ જ એ એમ કે એને તમારી હારે મજા નહોતી આવતી.
હા હા
એ તો એ સમજાઈ જાય ને, બરાબર ને?
હા.
પછી બીજે ક્યાંય થયું કે નહીં એનું?
એનું થઈ ગયું, એની બે લગભગ એક વાર તો થઈ ગયું હતું, બીજી વાર હું મારી હારે સગાઈ થઈ, એક વાર લગ્ન એના થઈ ગયા હતા.
એક પેલા લગ્ન થયેલા જ હતા ને પછી તમારી હારે સગાઈ પાછી થઈ એમ, અને તમારે એ નો ટકી એમ ને?
હા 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 હા.
તો ત્રીજી વાર થયું કે નહીં?
ત્રીજી વાર થઈ ગયું હોય.
હે, ઠીક ઠીક.
હમ
કાંઈ વાંધો નહીં, તમારું થઈ જાય હો, તમે ચિંતા નહીં કરતા, બરાબર ને?
હમ હમ હમ.
આમાં કોઈનું બાકી રહેતું નથી, ધીરજ રાખવી પડે આપણે, બરાબર ને?
હમ. હમ.
તમારો ફોટો મને મોકલી દો, આપણે યુટ્યુબમાં મેલી દેવું, બરાબર ને?
હા. Okay okay.
આપણે કઈ જ્ઞાતિમાં આમ કરવાની ગણતરી છે?
જ્ઞાતિમાં મળે તો વધુ સારું, નકર બીજી જ્ઞાતિમાં કરી નાખીએ.
ગમે એ મળે હાલે.
બ્રાહ્મણ હે, બ્રાહ્મણ બ્રાહ્મણ છે, સુતાર હે, કડિયા હે.
બ્રાહ્મણમાં તો થયા નહીં હવે, બ્રાહ્મણમાં સ્ટોક થઈ ગયો હવે.
હમ.
હમ એ લોકો બિચારા એના છોકરા વાંઢા ફરે છે, તમને ક્યાં જ દે?
હમ. હા.
તો પછી
હમ.
આમાં મને ફોન આવતા એટલે મને ખબર હોય ને.
હમ.
તમે કઈ જ્ઞાતિમાંથી છો?
લુહાર.
લુહારમાંથી. હા હા, લુહારમાં બહુ તકલીફ છે અત્યારે તો. કા
હમ.
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલી દો ને.
હા હા, ફોટો મોકલી દો.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.